નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે chunilal madia ની નવલકથા વ્યાજનો વારસ અઠ્ઠાવીસમું પ્રકરણ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ras - ભોગી અને અર્થ - ભોગી. નંદનને મહિના હોવાના સમાચારથી કેટલાક લોકો રાજી થયા અને કેટલાક લોકો નિરાશ થયા. નિરાશ થનારાઓમાં મુખ્ય તો માનવંતી અને ચતુર્ભુજ હતા. આભાસાનો દલ્લો હાથ કરવામાં નિષ્ફળ ગયેલા આ બંને પરાજિતો હમણાં હમણાં એક થઈ ગયા હતા અને હજી પણ પેઢીમાંથી સુલેખાનો વહીવટ ઉથલાવી પાડીને પોતાનો પગદંડો જમાવવાના સપના સેવતા હતા. પણ નંદન સગર્ભા છે એવી જાહેરાતે એમના સપના પાર પાડવાની શક્યતા નહિવત બનાવી દીધી. તેથી તેઓ નિરાશ થયા. સ્વાભાવિક નિરાશા તો સુલેખાને થવી જોઈતી હતી, પણ એ તો આ સમાચાર સાંભળીને નાચી ઉઠી. આ અણગમતા વારસાનું પોતાને ન છૂટકે વારસ બનવું પડ્યું હતું. એમાંથી આપમેળે જ મુક્તિ મળતી હોવાથી એના આનંદનો પાર ન રહ્યો. સુલેખાના હાથમાં વહીવટ આવ્યા પછી પેઢીની નીતિ રીતિમાં એણે ફેરફાર કરાવ્યો હતો. હવે પછી નવી ધીરધારો વધારવાને બદલે જૂની ધીરધારોની પતાવટ તરફ વધારે ધ્યાન આપતું હતું. વ્યાજના દરોમાં તો સુલેખાએ બેહદ ઘટાડો કરાવી નાખ્યો હતો અને ગ્રાહકોને માત્ર નામનું જ વ્યાજ ચૂકવવું પડતું. પરિણામે જીવણશા જેવા હરીફ સરાફોની ધરાકી ઉપર અસર થવા પામી. તેથી જીવણશાએ આભાસાની પેઢી સાથેનું જૂનું વેર તાજું કર્યું અને લશ્કરી શેઠના વાણોતરના હાથમાંથી વહીવટ ઝૂંટવી લેવાના ત્રાંગણા રચવા માંડ્યા. કોઈ કોઈ જાણભેદુઓ વાત કરતા કે નંદન સગર્ભા હોવાની જાહેરાત કરાવવા પાછળ અમરત ઉપરાંત જીવણશાનું ભેજું પણ કામ કરી રહ્યું છે. વહીવટ હાથમાં લેવો પડ્યો ત્યારે તો સુલેખાનો વિચાર એવો હતો કે બહુ બહુ તો દસ વર્ષની અંદર પેઢીના લેણદેણ પતાવી નાખવા અને વહીવટ સંકેલીને રીખાવનું એક સુંદર સ્મારક કરવું. જે પેઢીને નામે ચતુર્ભુજ જેવા શોષકે ગરીબોના ગળા લોહ્યા હતા એ પેઢી તરફથી વિશાળ અન્નક્ષેત્ર ખોલીને એ કર્મનું યથોચિત પ્રાયશ્ચિત કરવું. છેલ્લા વર્ષ દરમિયાનની મોટામાં મોટી ધીરધારો મીંગોળાની હતી. મીંગોળા યાદ આવતા સુલેખાને રીખાવની એ ગામ તરફની અવરજવર યાદ આવી જતી.
રીખવ જેને સકલંક મયંક ગણતો એ એમીનું મોં યાદ આવી જતું. એમીનો ઓચિંતો ગુમ થયેલો છોકરો ગુલુ તરત યાદ આવી જતો અને એ બધાને અંતે મીંગોળાના એ મેળામાંથી પાછા ફરતાં થયેલું રીખવનું મૃત્યુ યાદ આવતાં સુલેખા જોરદાર આંસુએ રડી પડતી. રીખવના મૃત્યુ પછી એમી અંગેની સઘળી વાતો આ ઘરમાં ઈરાદાપૂર્વક દાટી દેવામાં આવી હતી. કેવળ માનવતાથી પ્રેરાઈને સુલેખાએ એમની તપાસ કરાવી હતી, પણ માત્ર એટલું જ જાણવા મળી શક્યું હતું કે એમીને તો એના સાસરિયાએ મરણોતલ માર મારીને કાઢી મૂકી છે, પણ હાલ એ ક્યાં છે એની ચોક્કસ માહિતી સુલેખાને મળી શકી નહોતી. કોઈ કહેતું હતું કે એણે તો ક્યારનોય વાઘ કૂવો પૂર્યો છે. કોઈ બાતમી લાવતું કે એને તો મવાલી લોકોએ ઉપાડી જઈને મુંબઈના વેશ્યા બજારમાં વેચી મારી છે. તો કોઈ વળી એમ પણ વાત કરી જતું કે એમીને તો એના સાસરિયાઓ કટકા કરી નાખવા માટે ગોતાગોત કરી રહ્યા છે, પણ લાખિયારે એને કણબાણનો વેશ પહેરાવીને જસપરમાં જ ક્યાંક છાને ખૂણે છુપાવી દીધી છે. એક બાતમી એવી પણ હતી કે એમી તો ઢેઢરાઓની નાતમાં ભળી ગઈ છે અને દૂર દૂરના ગામમાં શેરીઓ વાળે છે. લાખિયાર તો અવસ્થાને આરે પહોંચી જ ગયો હતો અને એના રહેણાંક ઘરમાંથી જ ચતુર્ભુજે એને કાઢ્યા પછી વધારે ઝડપથી શરીર ખખડી ગયું. છતાં આભાસરના ઘર સાથે પેઢી જૂનો નાતો એ છેક છોડી શક્યો ન હતો અને ક્યારેક ક્યારેક લથડિયાં ખાતો એ ડેલીએ આવી ચડતો ત્યારે સુલેખા સિફતપૂર્વક એમી અને ગુલુના સમાચાર એને પૂછતી. પ્રશ્નો ફેરવી ફેરવીને જુદી જુદી યુક્તિથી પૂછતી, પણ સાગર પેટો લાખિયાર પ્રશ્નોને રોણી ટાળી નાખતો અને કોઈને જરા સરખું પણ પેટ આપતો નહીં. એમ કરીને સુલેખાની ઇંતજારી અને કુતૂહલને અનેક ગણા વધારી મૂકવાનું જ એ કામ કરતો. વહીવટ હાથમાં આવ્યા પછી સુલેખાને લાગ્યું કે મીંગોળા ગામ પ્રત્યે આ કુટુંબનું મહાન ઋણ છે અને એ ઋણ અદા કર્યા સિવાય છૂટકો જ નથી. પેઢીએથી એકાએક ચોપડાં સુલેખાએ ઘેર મંગાવવા માંડ્યા અને દરેક કરના ખાતાં તપાસી તપાસીને ઉદારતાથી એનો પતાવટ કરવા માંડી. પિયાયેલા દેણદારો નાની શેઠાણીના વહીવટની બે મોઢે તારીફ કરવા લાગ્યા. અદેખા જીવણશાથી આ જોયું ન જતાં એણે સુલેખાના વહીવટને રાણીનું રાજ કહીને વગોવવા માંડ્યું. છતાં સુલેખા તો વગોવણીને અવગણના કરીને આ આપધર્મના ઉપાધિયોગને સમાધિયોગ બનાવી રહી હતી. તેથી જ તો નંદનને આશા છે એમ સાંભળીને સુલેખા આ ઉપાધિયોગમાંથી મુક્તિ મળ્યાનો આનંદ અનુભવી રહી. અમૃતે પાસો તો આબાદ નાખ્યો હતો. નંદનને મહિના હોવાની જાહેરાતે સહુની જીભ સીવી લીધી હતી. હવે કોઈને કશું કહેવાપણું રહેતું નહોતું. આભાસાના મૃત્યુ વેળા નંદન સગર્ભા હોવાની સચ્ચાઈ અંગે અલબત્ત કોઈ માણસ બીતા બીતા શંકા ઉઠાવતા, પણ એ મનની શંકા મનમાં જ રહી જતી અને એ વ્યક્ત કરવાની કોઈની હિંમત ન ચાલતી. અમૃતનો રૂઆબ અને અનાડીપણા એવો તો ભયપ્રેરક હતા કે આવી જાતની આ શંકા કરતાં પણ લોકો ધ્રૂજતા. લોકો હજી તો આ એક આશ્ચર્યમાંથી પૂરેપૂરા મુક્ત થયા એ પહેલાં તો અમૃતે બીજું આશ્ચર્ય તૈયાર જ રાખ્યું હતું. વર્ષો વીતી ગયા પછી આ ઘરમાં બીજી વખત સાકર વહેંચાણી. નંદનથી નાની બહેન ચંપા વેરે અમૃતના દલુનું વેવિશાળ થયું એની જાહેરાત સાકર લહાણાથી થઈ અને લગ્ન પણ દિવાળી પછી તરત જ લેવાનું નક્કી થયું. આ સમાચાર સાંભળીને પણ સુલેખા હૃદયપૂર્વક રાજી થઈ. એના દરિયાવ દિલમાં કશી શંકા કુશંકા થવાની શક્યતા જ નહોતી. એ તો હમણાં હમણાં શિલ્પ અને ચિત્રકળાના અધ્યયનમાં મસ્ત રહેવા લાગી હતી. ઉગ્ર ઇન્દ્રદમન દ્વારા મનોવિકારોના કરેલા ઉદ્વીકરણનો મસ્ત નિજાનંદ એ અનુભવી રહી હતી. અનેક વખત રીખાવના સ્મરણો સુલેખાને સતાવ્યા કરતા. એમાંય લગ્ન પૂર્વેનો કેસરિયાચા પરનો એ મિલન પ્રસંગ તો સુલેખાની સ્મૃતિમાંથી કેમેય કર્યે ખસતો નહોતો. ઓછામાં પૂરું હમણાં લાખિયારવાળા મકાનની પછવાડે ઉજ્જડ ખરાબામાં કેસુડાનું એક ઝુંડ ઊગી નીકળ્યું હતું. એ બારીમાંથી સુલેખા જોતી કે તરત એને કેસરિયાચે પરથી ખેરગામની દિશામાં જોયેલા કેસુડાના વન યાદ આવી જતા અને રીખાવની મૂર્તિ નજર સામે આવીને ખડી થતી. તરત સુલેખાને એ ખરાબામાં ઊગેલા કેસુડાના ઝુંડ ઉપર ચીડ ચડતી અને અનાયાસે જ પાળપણમાં પિતૃગૃહે પઢેલ પ્રાચીન ગર્જર કાવ્યની પંક્તિઓ ઓઠે આવી જતી. કેસુકલી અતિ વાકુડી, આકુડી મૈચી જાણી. વિરહિણીના ઈણ કાલિજ, કાલિજ કળ ઈ તાણી. સુલેખા કાવ્યનંદનની પરાકોટી અનુભવતાં ડોલી ઊઠતી. રીખવની મનોમૂર્તિ વધારે તાદૃશ્ય બનતી. વિચારતી, આ એ જ પ્રાચીન ગર્જન કાવ્ય, જેમાંથી રીખવે સકલંક મયંકની ઉપમા ઉપાડી હતી. શી એની મર્મગ્રાહક રસિકતા! શાસ્ત્રી માધવજીનંદજી પાસે બેસીને કરેલો કાવ્યસૃષ્ટિનો રસાનુભવ, જેમાં માત્ર વિલાસિતાએ મળીને એની રસિકતાને વિકૃત ન કરી હતી તો કેવું સારું થાત! સૌંદર્યનો એ આજીવન ઉપાસક એક સ્થૂળ સૌંદર્ય પાછળ ઘેલો બન્યો અને એ ઘેલછાની કિંમત પોતાની જિંદગી વડે ચૂકવી. સત્યં શિવં સુંદરમની સાધના આડે આવા પાર્થિવ પ્રલોભને વિંધ્ય ઊભાં ન કર્યા હોત તો? રસનો ભોગતા રસાનુભવ કરતો કરતો જ ખતમ થયો. રસનો ભોગી ગયો અને પાછળ આ સહુ અર્થના ભોગી રહ્યા. અર્થ વહેંચણી માટે અંદરોઅંદર ઝઘડતા અને એકબીજાના કાસળ કાઢતા. વિફળ જીવનના એ કલેવરોની બીજું થઈ પણ શું શકે? આવી આવી સ્મૃતિઓ વચ્ચે રીખવ માટે પોતે યોજેલી પંક્તિ કાંતિ લાવણ્ય લેખા માધુર્ય સુંદરમનું સુલેખાના માનસમાં રટણ ચાલ્યા કરતું અને એ સામગ્રીને મૂર્ત કરતાં પેલા ભોગાસોના શિલ્પ પણ અનાયાસે જ યાદ આવી જતા. બાળપણમાં પિતાશ્રી સાથે પરિભ્રમણમાં નિરખેલા એલોરાના શૂર મંદિરો, મારવાડમાં રાણકપુરના મંદિરો, આબુ ઉપર અંચલેશ્વર નજીકની મૂર્તિઓ, તારંગા પરના અજિતનાથના મંદિરમાંના ભોગાસના શિલ્પ વગેરે શું સૂચવે છે? ગભરાની બહારના નરથર ઉપર રજૂ થતા ધર્મ, અર્થ, કામ અને મોક્ષના એ સંકેત શિલ્પો, સહસ્ત્ર ફણાએ પૃથ્વીનો ભાર વહોરી રહેલ આદિશેષ, એની ઉપર પ્રાચીન યુગના સંગ્રામો અને યુદ્ધ ખેલનો, એની ઉપરના કામશાસ્ત્રોક્ત આસનો, નાટારંભો અને વિલાસચેષ્ટાઓ અને એ સહુની ટોચે મહર્ષિઓ, સાધકો, અર્હતો અને સિદ્ધાંતોની પ્રતિમાઓ, આ બધી શિલ્પ સમૃદ્ધિ શું સૂચવે છે? જીવનના ચારેય પ્રમુખ પુરુષાર્થની અભિવંદના, સમસ્ત લોકવૃત્તિની ઘટનાઓનું બહુમાન. માનવજીવનનો એક પણ પુરુષાર્થ બીજા પુરુષાર્થ કરતાં ઉતરતો કે હલકો નથી.
કામ પણ કબૂલ કરે છે કે હું ધર્મથી અવિરત છું, ધર્મંડ વિરુદ્ધ. કામો અહમ કહીને ગીતાના ગાનારાઓએ એનું બહુમાન કર્યું તો પછી રીખવનો પગ ક્યાં લપસ્યો? કામુકતામાં કે વિલાસમાં? એથી આગળ વિચાર કરતાં સુલેખા કંપી ઊઠી અને ફરી પોતાના વિચાર પ્રવાહની કલા અને રસસ્વાદ ઉપર વાળવા મથી, પણ એમાં એ એકાગ્ર નહોતી થઈ શકતી. રીખવની મનોમૂર્તિ એની નજર સામેથી ખસતી જ નહોતી. એ ક્યાં રીખવની યાદ સતાવ્યા કરે છે? વિલાસી અને દારૂડિયા રીખવની? ના ના, એ યાદ તો ઘૃણાજનક છે. આ તો એ સુંદર સવારે ચોરની જેમ ઓચિંતા આવી ચડીને મારી આંખો દાબી પરુવાની એ અપ્રિતમ ઉક્તિઓ ઉચ્ચારનાર અને પછી રસ અને યોગની ચર્ચાઓ કરનાર રીખવની યાદ છે. બિચારાને રસયોગી બનવું હતું, પણ એક હાડચામના દેહે વચ્ચે આવીને એની સાધનામાં અંતરાયો ઊભા કર્યા. કુસંગ પ્રેરિત સ્વચ્છંદ અને યોગીને તપોભ્રષ્ટ બનાવ્યો. મારા માનસમાં તો એ રસમૂર્તિ પુરાવાની ચિરંજીવી છાપ રહી છે, નહીં કે પ્રથમ મિલને જ પ્રિયા મુખોચ્છ્વાસ વિકમિત મધુ કહીને મદ્યપાનની પ્યાલીઓ ખણખણાવતા વિલાસમૂર્તિ રીખવની. પેલો રીખવ એ ખરેખરા અર્થમાં રસભોગી હતો, બીજો સામાન્ય માટીની મૂર્તિ હતો. પહેલો ઉધમગમન કરી રહ્યો હતો ત્યારે બીજો અધોગતિ તરફ ધકેલાઈ રહ્યો હતો. સુલેખાએ આગળ વિચાર્યું, રીખવના આ બે ભિન્ન ભિન્ન સ્વરૂપો વચ્ચે ફરક ક્યાં પડે છે? એણે બહુ બહુ વિચાર કર્યા પણ કશો ઉત્તર ન મળ્યો. છેવટે એની કુશાગ્ર બુદ્ધિએ અત્યંત રહેલો અને શુભંગ ઉત્તર રચી કાઢ્યો. કુમાર વયમાં પોતે જેને હૃદયદાન દઈ ચૂકી હતી એ યુવતી તે રીખવ, અને જેની સાથે પોતે ચાર ફેરા ફરી એ રીખવ શેઠ. આ રીખવ શેઠ તે બાપદાદાઓએ રહેલી અઢળક લક્ષ્મી સંપત્તિનો હકદાર, ભોગવટો કરનાર, મા બાપ તરફથી જે કાંઈ પણ મળી શકે તેનો વારસદાર, વ્યાજનો તેમજ વિકૃતિઓનો રીખવ તો સુલેખાના પૂજન અર્ચન અને ન્યોછાવરીનું પાત્ર હતું. રીખવ શેઠ એ તિરસ્કાર, ઘૃણા અને સોંગનું પાત્ર બની રહ્યું. અને છતાં સુલેખાને લાગ્યું કે કુમાર વયમાં પોતે પૂજેલા રીખવની મૂર્તિ હજીયે મનોપ્રદેશમાં ઊંડી જડ ઘાલીને પડી રહી છે. કેમ કરીને એ ત્યાંથી ખસતી જ નથી. મૃત પતિની વ્યક્તિમત્તામાં શું અલ્પાંશ પણ ચિરંજીવી છે? હા, હોય પણ ખરો કદાચ. આખા રીખવ શેઠમાંથી રસના ઉપાસક રીખવ જેટલો ટુકડો મારે માટે કદાચ ચિરંજીવી નીવડે પણ ખરો. એ રસાત્મા રીખવના યશ દેહને જરા કે મરણ પણ કશી અસર નહીં કરી શકે. સુલેખાનું હૃદય પરિતોષથી પરાકોટી અનુભવી રહ્યું અને એ પરમ પરિતોષ રૂપ કુમારના ચિત્રમાં ઉતારવા મથી રહી. આ રસોપાસના દ્વારા જ વૈવિધ્ય જીવનની વિષમતાને સહ્ય બનાવી શકશે એમ એને લાગ્યું. છતાં ચિત્રને પરિપૂર્ણ કરવામાં હજી મુશ્કેલી પડતી હતી. રેખાઓના મોંની હુબહૂબ રેખાઓના આલેખન માટે અવલંબન તરીકે, ઓઠા તરીકે તેને હજીયે કોઈ મુખાકૃતિ નહોતી મળી શકી. આજ દિવસ સુધીમાં અનેક મુખાકૃતિઓ સુલેખા જોઈ વળી હતી. શેરીમાં રમતા જુદી જુદી કોમના અને જુદી જુદી ઉંમરના બાળકો, ફૂટડા અને ફૂલ જેવા કોમળા કિશોરો, માર્ગથી પસાર થતા રાજવંશી કુમારો, ડેલીમાં ભિક્ષાર્થ આવતા કૌપીનધારી સોહમણા સાધુઓ, ઊભી શેરીએ રોટીની ટહેલ નાખતા નમણા ફકીર ફકરાઓ, પર્વણી મેળાઓમાં નાટરંબો કરતા દૈદીપ્યમાન નટકાઓ, પણ એમાં ક્યાંય સુલેખાને અંતરમાં રમતી મનોમૂર્તિના દર્શન નહોતા થયા. કાંતિ, લાવણ્ય, લેખા માધુર્ય, સુંદરમ એ સર્વ લક્ષણો એકી સાથે ક્યાંય જોવા નથી મળતા. એકમાં કાંતિ છે તો લાવણ્ય નથી, બીજામાં લાવણ્ય છે તો રેખા માધુર્યનો અભાવ છે. સઘળા સૌંદર્ય ગુણનો સમન્વય તો એક સ્વપ્ન જ રહ્યું છે અને એ સમન્વયનું સ્વપ્ન હોવાપણું જ તો સુલેખાના આ રસયોગનું દ્યોતક બળ હતું. આભાસને ઘરની એક ખૂણે આવી રીતે જ્યારે રસયોગની સાધના થઈ રહી હતી ત્યારે બીજે ખૂણે નંદન અને અમૃતે એમના અર્થયોગની સાધના આરંભી દીધી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.